એ લાગણી દેખાડવા માટે ની કે આંસુડા પાડવા માટે ની કોઈ જરૂર નથી હોતી એના શબ્દો આવી જાય છે જ્યારે કોઈ બોલે છે ને તો આકરા પ્રહારો જ્યારે બોલે છે ને ત્યારે સ્ત્રી ને એક લાગણી થતી હોય છે આ દરજા ઉપર કે આટલા બધા મીડિયા ની સામે ફોકસ અમને જ કરે છે લેડીસ તરીકે બે લેડીસ ને મને અત્યારે તમે આ બાબતમાં કોઈ પણ પ્રશ્ન તમે પૂછશો તો તપાસ નો ધમધમાટ ચાલુ છે જે તપાસ થશે એ થવાની જ છે આ બાબતમાં હું મારું નિવેદન નહીં આપી શકું કેમ કે આ નિવેદન અમુક આપણને કહેવાની જરૂર હોતી નથી જે તપાસની જેને કામગીરી સોપેલી છે એ 100% કડક તપાસ કડક તપાસ કરશે આ બાબતમાં હું અત્યારે મન ધારણ કરું છું કેમ કે જે દ્રશ્ય જોયેલા છે એનો આઘાત અમને પોતાને પણ છે